હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા વ્લોગમાં સ્વાગત છે my YouTube channel. I hope બધા મજામાં છે, મસ્ત છે, સ્વસ્થ છે. બધાને જય સ્વામિનારાયણ. બધા આજે હેપી ક્રિસમસ ડે, કેમ કે આજે ક્રિસમસ ડે છે, નાતાલનું.
રજા છે.
હા, હેપી ક્રિસમસ ડે એટલે તને ખબર છે શેનું હોય છે? ઈસુ ભગવાનનો કંઈક જન્મદિવસનું એવું કંઈક હોય છે.
ક્રિસમસની.
હા, ક્રિસમસ, સાન્ટા ક્લોઝ બને એવી રીતે. તો દેખો દોસ્તો, અમે ક્યાં ગયા હતા? અમે ગયા હતા સ્ટેશનરી. સ્ટેશનરીમાં મારે બધું લેવાનું હતું, book and ball pen, pencil અને હવ રબર, કેમ કે જરૂરી કામ હોય એટલે અમારે જવું પડે.
રબર.
અને હવે અમે જઈએ છીએ ચાલતા ચાલતા હોસ્ટેલ તરફ.
વીરે ગાડી આવે છે.
એ તો હવે ગાડીઓ તો આવવાની ને, રોડ છે તો. દેખો દોસ્તો, કેવું છે આજે. એને ત્રીસના સવારમાં ટ્યુશન જઈને આવી અને આજે એને રજા છે, એટલે અમે કેટલા દિવસથી આજે જવું, કાલે જવું સ્ટેશનરી, કેમ કે હું બી એક આળસુ પાછી છે, જવાનું મન હોય તો જવું.
લે લે.
અને આજે કેવું છે? હા, અરે અરે, પકડ તો આલા ભૂલી ગઈ વળી.
હું
દેખો દોસ્તો, કેટલી મસ્ત મજાનો અલકાપુરી એરિયો અને અમે ચાલતા ચાલતા જઈએ છીએ, વ્લોગિંગ કરતા કરતા, જે તમને મસ્ત મજાનું બતાવું છું. આગળ મસ્ત હતું તો મારે શૂટ કરવાનું રહી ગયું. અને
સ્ક્રીનશોટ પાડવા,
સ્ક્રીનશોટ નહીં
ફોટો પાડવા.
હો. અને લાજ શરમ બધું સાઈડમાં મૂકવું પડે, કેમ કે એવું બધું શરમ રાખવા જાય ને તો આપણે જિંદગીમાં આગળ ના. એટલે ચાલતા ચાલતા મોબાઈલને ઊંચો કરી દેવાનો, વાતચીત કરતા જવાનું, ક્યાં જઈએ છે, શું કરીએ છે. કેટલા બધા 100 જણ જોયે. મેં એવી છું કે હું મારું કામ ચાલુ જ રાખું. હાથ દુખે છે બહુ જ. પર્સ લીધું ને, નહીં તો આનો ભરોસા નહીં. કેવું છે દોસ્તો, અમારે જરૂરી ચીજ વસ્તુ લેવા જવું પડે. તમને એક વસ્તે દુકાન બતાવું, ત્યાં એટલું મોંઘું હશે ને, 800 600, એટલે એવી ક્વોલિટીનું હું તો નહીં લે, પણ એ કેવું હશે કે તમને છે ને બધું એટલું મોંઘું મોંઘું હશે ને કે અમે જોયું જ ના હોય. બતાવું.